તમે જે powertrac ટ્રેકટર જોઈ રહ્યા છો, આ powertrac ટ્રેકટર ફૂલ જવાબદારી સાથે પચાણભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વ્યાજબી ભાવે ટ્રેક્ટર વેચવાનું છે, ન્યૂ મોડલ છે. વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે powertrac, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો powertrac 439 tractor, powertrac 439 DS અને પચાણભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2017ના મોડલનું આ ટ્રેક્ટર છે. ફૂલ સાચવેલું, ઓરિજિનલ કલર, ઓરિજિનલ કન્ડિશનમાં, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં પચાણભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિક પચાણભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટરના ટાયર એકદમ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ઓલમોસ્ટ ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 3,10,000 જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાનું હોય તો જિલ્લો ભુજ, તાલુકો ભચાઉ અને કકરવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પચાણભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પચાણભાઈના 99783વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.